ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો હું આજે ફ્રેન્ડ્સ તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આપણે કોબી લીધી છે. તમે મિક્સરના ડબ્બામાં પણ એને ક્રશ કરી શકો છો અને જો આવું હોય તો એના પર તમે ઝીણા ઝીણા ટુકડા કરી શકો છો. કોબી બધી ઉમેરી નાખીશું. મીડિયમ સાઈઝનો આવે કર્યો છે. હવે એનામાં આપણે બે મરચાં ઉમેરી નાખીશું અને પછી ફરીથી આપણે તમે જોઈ શકો છો, આપણે ઝીણા ઝીણા કોબીના એનામાં કોબીના ઝીણા ઝીણા આપણે સુધાર્યા છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું. લસણ લીધું છે, 4-5 કડિયા લીધી છે. એનામાં આપણે ફક્ત બે કડી મોટું મોટું છે એ આપણે આવી રીતના ક્રશ કરી નાખીશું. એનાથી સ્વાદ બહુ સારું આવે છે ફ્રેન્ડ. હવે એનામાં 2 ચમચી જેટલો રવો ઉમેરીશું, 1 ચમચી જેટલો આપણે જીરો, આધી ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું, આધી ચમચી આપણે હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું. પછી એને આપણે મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે બાફેલ બટેકા ઉમેરીશું. પછી આપણે એને મિક્સ કરી નાખીશું સારી રીતે અને 2 ચમચી જેટલું આપણે બેસન ઉમેરીશું. એને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. કોબીની આ ટિક્કી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે એનામાં આપણે કોથમીર, લીલા ધાણા ઉમેરીશું અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. તમે જોઈ શકો છો, આવી રીતના મસાલો આપણે બનાવવો છે. આપણે મિક્સ કરી નાખ્યું છે બધું. હવે એની આપણે ટિક્કી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે બધું મસાલું. હવે એની આપણે ટિક્કી બનાવીશું. આપણે થોડું ખણ મીડિયમ સાઈઝનું આપણે ટિક્કી બનાવવાનું જે મસાલો આપણે બનાવ્યું છે એ લઈશું હાથમાં અને આવી રીતના દબાવીશું અને પછી આવી રીતના કરીશું ગોળ. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે બનાવજો. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે ગોળ કરી લીધું છે. હવે આપણે બધી ટિક્કી બનાવી નાખીશું કોબીની. તો ફ્રેન્ડ્સ, આપણે બધી કરી લીધી છે ટિક્કી. હવે એને આપણે શેકી લઈશું. આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હું તેલ 3 ચમચા જેટલું તેલ લીધું છે. હવે એનામાં આપણે ટિક્કી ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ પાકી જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું. ત્યાં સુધી એક બાજુ સારી રીતે પાકી જાય. આપણું એક બાજુ પાકી ગયા છે. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, આ કોબી જ્યારે તમારે ઘરમાં કોઈ પણ ખાતા ના હશે અને એમ થતું હશે કે અમને કોબી સારી નથી લાગતી કે અમને ખાવામાં મજા પણ નથી આવતી, તો આવી રીતના તમે એકવાર ટકી બનાવી, કોબીની ટકી બનાવીને ખાવજો તો તમને તમારા ઘરમાં જેટલા પણ લોકો છે એ કોબીને પસંદ ના કરતા હશે એ પણ ખાશે. તો એક બાજુ આપણું સારી રીતે પાકી ગઈ છે. આપણે હવે બીજી બાજુ પકાવી નાખીશું. આપણે બીજી બાજુ પલટાવીશું. ફ્રેન્ડ્સ, બે તરફથી થોડું થોડું ગોલ બ્રાઉન જેવું થઈ જાય તો સમજી લેવાનું કે આપણી ટકી બરોબર શેકાઈ ગઈ છે બે બાજુ. તમે જોઈ શકો છો, આવી રીતના હું તમારી દેખાવ છું. આવી રીતના બંને બાજુ આવી રીતના પાકી જાય તો સમજી લેવાનું કે ટિક્કી આપણી બરોબર પાકી ગઈ છે અને એ સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવશે. બંને બાજુ મરૂન બ્રાઉન બ્રાઉન મરૂન બ્રાઉન થોડીક કલર અને ઘણું બધું ફ્રેન્ડ્સ તેલ પણ નહીં ખપે. તમે જોઈ શકો છો, હવે 3 ચમચા જેટલું તેલ ઉમેર્યો હતો અને એનામાં પણ તમે જોઈ શકો છો ઘણું બધું તેલ છે હજી પણ. તો તમે ફ્રેન્ડ્સ કોબીના તો ઘણા બધા નાસ્તા કે શાક ખાયા હશે, પણ આવી રીતના ટક્કી તમે જરૂરથી બનાવજો, તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. આવી રીતના તમે જોઈ શકો છો. જો તમને સારી અને સિમ્પલ લાગી હોય તો મારી ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે દોસ્તો સાથે તમે શેર પણ કરજો. આ તમને રેસીપી જરૂરથી જરૂર પસંદ આવશે, તો એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.